જય શ્રી krishna, Radhe Radhe. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કોઈની નિંદા કરવાથી કેવું પાપ લાગે છે એ આપણે આ વાર્તાના માધ્યમથી સાંભળીશું. પ્રિય ભક્ત મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવી ગૌરીએ ભગવાન ભોલેનાથને કહ્યું કે હે સ્વામી, હું જાણવા માંગુ છું કે નિંદા કરવાવાળી સ્ત્રીને કેવું પાપ લાગે છે. કોઈની નિંદા કરવી અથવા કોઈને કારણ વિનાનું કોઈનું અપમાન કરવું એ કેવું પાપ છે? હે પ્રભુ, શું અસત્ય બોલવાથી પણ શું ધર્મનું પાલન થઈ શકે છે ખરું? ત્યારે ભગવાન શિવ હસીને દેવી ગૌરીને કહે છે કે આજે તમે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે, જેમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. આજે હું તમને આ વિષયમાં એક katha સંભળાવું છું, જેને સાંભળવા માત્રથી મનુષ્યને નિંદા જેવા મહાપાપથી મુક્તિ મળે છે. હે દેવી ગૌરી, તમે આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો અને આ કથાનો પ્રચાર જરૂર કરજો. ત્યારે માતા ગૌરી કહે છે, હે ભગવાન, જ્ઞાનરૂપી આ પવિત્ર કથાને હું જરૂર સાંભળીશ અને જે લોકો પણ આ કથાને પૂરા ધ્યાનથી સાંભળશે તેના પર મારી કૃપા દ્રષ્ટિ સદા બની રહેશે. તમે આ પવિત્ર કથાને કહો. મિત્રો, ભગવાન શિવ શંભુ કહે છે કે હે દેવી ગૌરી, તમે ધ્યાનથી આ કથાને સાંભળો. પ્રયાગ નગરીના રાજા ચંદ્રસિંહ હતા. તેમનું રાજ્ય ધન ધાન્યથી પરિપૂર્ણ હતું. તે રાજા રોજ તેના દરબારમાં આવેલી તેની પ્રજાજનોને તથા યોગ્ય બ્રાહ્મણોને દાન કરી તેનો આદર સત્કાર કરતા હતા. તેમણે તેમના જીવનકાળમાં બહુ બધા પુણ્ય કર્મ કર્યા હતા, જેની પ્રશંસા ત્રણેય લોકમાં થતી હતી. સ્વયં દેવરાજ ઇન્દ્ર પણ તેના પુણ્ય કર્મથી બળતા હતા. હે દેવી, રાજા મારા પ્રિય ભક્ત હતા. રાજા દરેક વર્ષે શિવકથાનું આયોજન કરતા અને ઘણા લોકો આ katha સાંભળતા, જે કારણથી બધા જ katha સાંભળનારા સાધુ સંત ઋષિમુનિઓ એને શુભ આશીર્વાદ આપતા હતા. ભગવાન શિવ શંભુ કહે છે, હે દેવી ગૌરી, એક દિવસની વાત છે. રાજા તેના કક્ષમાં બેસીને કંઈક વિચાર કરી રહ્યા હતા. એ સમયે રાજા એની રાણીને કહે છે કે મહારાણી, બહુ સમયથી મારા મનમાં એ ઈચ્છા છે કે હું મોટા બ્રાહ્મણોને, પંડિતોને, ઋષિમુનિઓને આમંત્રણ આપું અને અન્નદાન કરું અને એમને જમાડું. એમને ભોજન કરાવવાની મારી બહુ ઈચ્છા થઈ છે. તો રાણી બોલી, હે મહારાજ, આ તો બહુ સરસ કામ છે, ઘણો ઉત્તમ વિચાર છે.
તમે આ શુભ કાર્યને બની શકે એટલું જલ્દી પૂરું કરો, આનું આયોજન કરો. રાજા બોલ્યા, ઠીક છે. પછી રાજાએ તેના મંત્રીને બોલાવ્યા અને મંત્રીને કહ્યું કે વિશેષ રૂપથી ઋષિમુનિઓ, મોટા વિદ્વાનો, બ્રાહ્મણો માટે અન્નદાનનું એટલે કે ભોજન બનાવવાનું આયોજન કરો. બહુ બધા ઋષિમુનિઓને, બ્રાહ્મણોને જમાડવાના છે. માટે મંત્રીજી, તમે સારામાં સારો રસોઈયો હોય છે, જે બહુ પ્રખ્યાત હોય, એવા રસોઈયા શોધો અને સારામાં સારી વાનગીઓ, ઘણા પકવાનો, સ્વાદિષ્ટ વ્યંજનો બનાવો અને ઋષિમુનિઓને જમાડવાનું આયોજન તમે પૂરું કરો. થઈ શકે એટલું વહેલા કરો. ભગવાન શિવ માતા ગૌરીને કહે છે, હે ગૌરી. પછી મંત્રીએ રાજાની વાત સાંભળી અને પ્રખ્યાત રસોઈયાને શોધ્યો અને બધા બ્રાહ્મણોને જમાડવાનો પ્રબંધ કર્યો. પછી રાજા અને મંત્રીની આજ્ઞા મેળવીને રસોઈયાએ ખુલ્લી જગ્યામાં ખુલ્લા આકાશની નીચે ભોજન બનાવવાની વ્યવસ્થા કરી અને મંત્રીને કહ્યું કે હે મંત્રીજી, બહુ બધા લોકો માટે ભોજન બનાવવાનું છે, માટે ભોજન બનાવવા માટે રસોઈ ઘરમાં પૂરતી જગ્યા ન હતી, માટે મેં અહીં ખુલ્લી જગ્યામાં બહાર રસોઈ બનાવવાનું નક્કી કર્યું છે, તો આ ઠીક રહેશે ને? ત્યારે રસોઈયાની વાત સાંભળીને મહામંત્રીએ કહ્યું, ઠીક છે, જેવું તમને સારું લાગે, જેવું તમને સગવડ લાગે એવી રીતે તમે ભોજન બનાવો, પણ ભોજન સ્વાદિષ્ટ બનવું જોઈએ, કેમ કે ચંદ્રસિંહ રાજાએ વિશેષ ઋષિમુનિઓને આમંત્રિત કર્યા છે, મોટા વિદ્વાનો, બ્રાહ્મણોને આમંત્રિત કર્યા છે. કોઈ પણ પ્રકારની કમી ન રહેવી જોઈએ. સ્વાદિષ્ટ રસોઈ બનાવજો. પછી રસોઈયાએ બધી વ્યવસ્થા કરી અને ભોજન બનાવવાનું ચાલુ કર્યું. ભગવાન શિવ માતા ગૌરીને કહે છે, રસોઈ જે બની રહી હતી એની સુગંધ ખૂબ જ સરસ આવી રહી હતી. રસોઈની સુગંધથી રાજા બહુ પ્રસન્ન થયા અને બધી વ્યવસ્થા જોઈ રાજા ખુશ થયા. જ્યારે મહામંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, દરબારમાં બધા જ વિશેષ વિદ્વાનો, મહેમાનો માટે ભોજનનો પ્રબંધ થઈ ચૂક્યો છે. ત્યારે રાજા બોલ્યા કે મહાન બ્રાહ્મણો, ઋષિઓ ભોજન માટે આવી જ રહ્યા છે. મહામંત્રીજી, ભોજન તથા તેમની સેવામાં કોઈ પણ પ્રકારની કમી ન રહેવી જોઈએ અને તેમના સ્વાગત માટે પૂરા નગરને શણગારો. જ્યારે રસોઈયા રસોઈ બનાવી રહ્યા હતા અને રસોઈમાં ખીર બનાવવા માટે તપેલું ચૂલે ચડાવ્યું હતું, એ જ સમયે આકાશમાં એક સમડી સાપને તેના પગના પંજામાં પકડીને ઉડતી ઉડતી જઈ રહી હતી.
અને એ સમડી ઉડતી ઉડતી એ જગ્યાએથી પસાર થઈ જ્યાં રસોઈ બની રહી હતી. ત્યારે સમડીના પંજામાં રહેલા ઝેરીલા સાપના મોઢામાંથી અમુક ઝેરના ટીપા પડ્યા અને સંજોગ વસાત ઝેરના ટીપા નીચે બનતી ખીરમાં પડી ગયા અને એ ખીર ઝેરવાળી થઈ ગઈ. એ ખીરની અંદર ઝેર ભળી ગયું. એ કોઈ આ વાતથી જાણતું ન હતું, બધા જ અજાણ હતા. હવે એ ઝેરવાળી ખીર થોડી વારમાં બની ગઈ. ભગવાન શિવ માતા ગૌરીને કહે છે, હે ગૌરી, પછી થોડી વારમાં જે બ્રાહ્મણો અને ઋષિમુનિઓ જમવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું એ બધા રાજાના દરબારમાં આવ્યા. ત્યારે સ્વયં રાજાએ તેમનું સ્વાગત કર્યું, તેમના પગ ધોયા અને ઉત્તમ આસન આપીને ભોજન કરવા બેસાડ્યા. સ્વયં રાજાએ અને તેમના માણસોએ એમના હાથોથી ઋષિમુનિઓ અને બ્રાહ્મણોને ખીર પીરસી અને બધા આનંદથી ભોજન કરી રહ્યા હતા અને આવી સરસ રસોઈ જમીને રાજાને આશીર્વાદ આપી રહ્યા હતા. પણ થોડી જ વારમાં બધાને ભોજન કરતાં કરતાં ચક્કર આવવા લાગ્યા અને બધા ભોજન કરતાં કરતાં ત્યાં જ ઢળી પડ્યા અને જોત જોતામાં મૃત્યુ પામ્યા. ભગવાન શિવ માતા ગૌરીને કહે છે, હવે તે રાજાની નજર સામે જ બધા લોકોનું મૃત્યુ થયું, બધાએ પ્રાણ ત્યાગી દીધા. આ જોઈને રાજાને ચક્કર આવવા લાગ્યા. આ શુભ અવસર પર આવું વિઘ્ન જોઈને રાજાને ખૂબ જ ઊંડો આઘાત લાગ્યો. તેમણે તરત જ તેમના સેવકોને કહીને એ બધું જ ભોજન ફેંકાવી દીધું. એના મહેલમાં બ્રાહ્મણોનું અકાળ મૃત્યુ થયું હતું, એટલે આ ઘટનાથી રાજા અત્યંત દુઃખી થયા. એમને ખૂબ જ ઊંડો આઘાત લાગી રહ્યો હતો. પછી રાજા વિચાર કરવા લાગ્યા કે મારા મહેલમાં આટલા બધા બ્રાહ્મણો અને ઋષિ મુનિઓની હત્યા થઈ છે, એટલે હવે મને તો ઘોર બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. મારા કારણે આટલા લોકો મર્યા, જેના કારણે મને જન્મ જન્માંતર સુધી મુક્તિ નહીં મળે. આમ વિચારીને રાજા એના રાજ્યનો બધો કારોબાર બીજા મંત્રીઓને સોંપી રાજ્યનો ત્યાગ કરીને એક વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. દોસ્તો, ભગવાન શિવ કહે છે, હે દેવી ગૌરી, જ્યારે એ બધા જ ઋષિ મુનિઓની આત્મા ધર્મરાજાના દરબારમાં ગઈ તો બધાને ધર્મરાજાએ એમના કર્મો અનુસાર અલગ અલગ લોકમાં મોકલ્યા. અમુક લોકોને અલગ અલગ યોનિમાં જન્મ લીધો અને અમુક લોકોને અલગ અલગ લોકમાં મોકલી દીધા. ચિત્રગુપ્તને એક પ્રશ્ન થયો કે આ લોકોનું અકાળ મૃત્યુ થયું છે તો આ લોકોના અકાળ મૃત્યુનું પાપ કોને મળવું જોઈએ અને આ મહાભયાનક બ્રહ્મ હત્યાનું પાપ કોને ભોગવવું પડશે?
આ વિચિત્ર સ્થિતિમાં ચિત્રગુપ્ત ધર્મરાજા પાસે સલાહ સૂચન માંગે છે. ત્યારે યમરાજા પણ ધર્મ અનુસાર ન્યાય કરવામાં અસમર્થ થઈ ગયા. યમરાજા પણ વિચારમાં પડી ગયા અને યમરાજા ચિત્રગુપ્તને કહે છે કે હે ચિત્રગુપ્ત, આ વિષયમાં તો રાજા નિર્દોષ છે, કેમ કે એ પુણ્ય કરનાર છે અને એમણે તો અન્નદાનના ઉપદેશથી સાધુઓને જમવા બોલાવ્યા હતા અને એ સ્વયં હવે પસ્તાવો કરી રહ્યા છે અને આ વસ્તુ અજાણતા થઈ છે. બીજી બાજુ એ રસોઈયો જે ખીર બનાવી રહ્યો હતો એ પણ આ વાતથી બિલકુલ અજાણ હતો. તેને પણ ખબર ન હતી કે આ ખીરમાં સાપનું ઝેર પડી ગયું છે તથા એને અજાણતા જ ભોજન પીરસ્યું હતું. અને બીજી તરફ જે આકાશમાં સમડી સાપને લઈને ઉડી રહી હતી એ તો એના બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરી રહી હતી. એ પણ આ બ્રહ્મ હત્યાની પાપની ભાગીદાર નથી. હવે એ સર્પ જેને સમડી લઈ જઈ રહી હતી તે સાપ તો ખુદને જ બચાવી રહ્યો હતો. એના પ્રાણોની રક્ષા માટે એ તરફડી રહ્યો હતો અને અજાણતા જ પોતાની આત્મરક્ષા કરવા માટે તેના મોઢામાંથી ઝેર નીકળ્યું હતું અને એ ઝેર જઈને ચૂલામાં બનતી ખીરમાં પડી ગયું હતું, જે એ ઋષિઓએ ખાધી હતી. એટલે એ પણ હવે આ બ્રહ્મ હત્યાનો ભાગીદાર નથી. ત્યારે યમરાજા અત્યંત ચિંતામાં પડી ગયા અને ભગવાન શ્રી હરિનું ધ્યાન કરવા લાગ્યા, કારણ કે જો તે ખોટો ન્યાય કરીને કોઈ પણ પ્રાણીને સજા દંડ સંભળાવે તો એ પણ મહાપાપના ભાગીદાર બની જાય. એટલે ધર્મરાજા ખોટો ન્યાય ન થાય એ માટે ભગવાન વિષ્ણુનું આહવાન કર્યું, કારણ કે આ ઘટનામાં બધા જ નિર્દોષ હતા, કોઈનો પણ દોષ હતો નહીં. યમરાજા ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ યમપુરીમાં પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુ યમરાજાને કહે છે, હે ધર્મરાજા, તમે વ્યર્થ ચિંતા ના કરો. સમય આવવા પર તમે સ્વયં આ મહાપાપના ભાગીને સજા સંભળાવી શકશો. બસ ધર્મરાજા, તમે યોગ્ય અવસરની રાહ જુઓ. ધર્મરાજા શ્રી હરિની વાતનું સમર્થન કરતા થોડા સમય માટે આ વાતને ભૂલીને એના બીજા કાર્યોમાં વ્યસ્ત થઈ ગયા. ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવી લક્ષ્મી, આવી રીતે અમુક વર્ષોનો સમય વીત્યો. જ્યારે આ વાત બધી પ્રજા ભૂલી જ ગઈ હતી, પછી એક દિવસ બન્યું એવું કે અમુક સાધુઓ પ્રયાગ નગરીમાં આવ્યા અને ઘરે ઘરે જઈને ભિક્ષા માંગવા લાગ્યા. તો જ્યારે એમણે એક સ્ત્રીને જોઈ ત્યારે પૂછ્યું કે દેવી, આ નગર બહુ સુંદર છે, શું તમે અમને આ રાજ્યના રાજાના મહેલનો રસ્તો બતાવશો?
ત્યારે એ સ્ત્રીએ આશ્ચર્ય સાથે એ સાધુઓ તરફ જોયું અને બોલી કે અરે સાધુ મહારાજો, તમે તમારી મૃત્યુને કેમ બોલાવી રહ્યા છો? ત્યારે એ ઋષિમુનિઓએ આવી વાત સાંભળીને આશ્ચર્ય થયું અને બોલ્યા, અરે બહેન, તમે આ કેવી રીતે વાત કરી રહ્યા છો? અમે રાજા ચંદ્રસેનની વાત કરી રહ્યા છીએ. ત્યારે એ સ્ત્રી ફરી બોલી, હા, હું પણ એ જ રાજાના મહેલની વાત કરું છું, જ્યાં સેંકડો તમારા જેવા ઋષિમુનિઓને રાજાના ઘરનું ભોજન ખાઈને તેમના પ્રાણ ગુમાવવા પડ્યા હતા. જો તમારે પણ મારા ના પાડવા છતાં જો તમારે ત્યાં જવાની ઈચ્છા હોય, તમારા મૃત્યુને આમંત્રણ આપવાની ઈચ્છા હોય, તો એ દરબારમાં જરૂર જાઓ. રાજા સ્વયં બ્રહ્મ હત્યાનું મહાપાપ કરીને વનમાં જઈને તપસ્યાનું ઢોંગ કરી રહ્યા છે. અમને તો શરમ આવી રહી છે કે અમે આવા રાજ્યના રાજાને ત્યાં નિવાસ કરીએ છીએ. એ સ્ત્રીની વાત સાંભળીને તે મુનિઓ પણ ત્યાં પ્રયાગ રાજ્યમાંથી પાછા ફરી ગયા. એ સ્ત્રી નગરમાં આવનારા મહેમાનો અને અન્ય લોકોમાં રાજાની ખોટી વાતો ફેલાવી રહી હતી. રાજાની ખોટી બુરાઈઓ કરી રહી હતી. ખીરવાળી ઘટનાને વધારેમાં વધારે પ્રસરાવી રહી હતી. થોડા સમય પછી એ સ્ત્રીને એક સાપ કરડ્યો અને એ સાપના કરડવાથી એ સ્ત્રીનું મૃત્યુ થઈ ગયું. અને બીજી બાજુ રાજા ચંદ્રસિંહ જે સંન્યાસી બની ગયા હતા એનું પણ મૃત્યુ થઈ ગયું. વૃદ્ધ થઈ જવાના કારણે વનમાં તેમનું મૃત્યુ થઈ ગયું હતું. ભગવાન ભોલેનાથ દેવી ગૌરીને કહે છે, એ બંનેની આત્માને લઈને યમદૂત ધર્મરાજાના દરબારમાં જાય છે. જ્યારે ચિત્રગુપ્ત એ બંનેના પાપ પુણ્યના લેખા જોખા જુએ છે તો એ યમરાજાને કહે છે, હે ધર્મરાજા, આખરે આજે એ દિવસ આવી જ ગયો કે જેની આપણને કેટલાય વર્ષોથી રાહ જોઈ હતી. હે ધર્મરાજા, આ એ જ રાજા છે જેના દરબારમાં બ્રાહ્મણોની હત્યા થઈ હતી. ત્યારે ધર્મરાજા કહે છે, હે ચિત્રગુપ્ત, આ રાજાને બ્રહ્મલોકમાં મોકલવામાં આવે, કેમ કે એનાથી આ પાપ અજાણતા થયું હતું, તથા આ સ્ત્રીને 16 નરકની સજા આપવામાં આવે અને તેની જીભ કાપી નાખવામાં આવે. આ સ્ત્રી જ બ્રહ્મ હત્યાની પાપની ભાગીદાર છે. દૂતો અને ચિત્રગુપ્ત આશ્ચર્યચકિત થઈને યમરાજાને જોવા લાગ્યા. ત્યારે યમરાજા બોલ્યા કે હે ચિત્રગુપ્ત, આ રાજા ચંદ્રસિંહ તો એમના ધર્મનું પાલન કરી રહ્યા હતા. સમડીએ એની ભૂખ મટાડવા માટે સાપનો શિકાર કર્યો હતો. સાપે તેની સ્વયંની રક્ષા કરવા જતાં વિષ એના મોઢામાંથી નીકળી ગયું હતું, જે ખીરમાં પડ્યું હતું. આ બધા જ નિસ્વાર્થ ભાવથી પોતપોતાનું કાર્ય કરી રહ્યા હતા. એમાં એમનો કોઈ પણ જાતનો સ્વાર્થ ન હતો.
કોઈએ પણ આ પાપ જાણી જોઈને કર્યું નથી. આ પાપ જ્યારે થયું તે સમયે એમને કોઈ સુખ કે દુઃખની અનુભૂતિ થઈ ન હતી. પણ બીજી બાજુ આ સ્ત્રીએ તેના કઠોર વચનો સાથે, કડવા શબ્દો સાથે સ્વયંના પાલન કરતા રાજાની વધારે નિંદા કરી છે. આમાં એનો કોઈ સ્વાર્થ હોય કે ન હોય, પણ આ સ્ત્રીએ કોઈને અજાણે થયેલા પાપની નિંદા એના મુખેથી કેટલાય લોકોને કહી હતી. રાજાની નિંદા કરવામાં જે સુખ એમણે મેળવ્યું હતું એ જ સુખે એને આ મહાપાપના ભાગી બનાવ્યું છે. ચિત્રગુપ્ત કહે છે કે ધન્ય છે તમને પ્રભુ અને પ્રભુની લીલાને. મિત્રો, ભગવાન ભોલેનાથ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, યમરાજાની આજ્ઞા અનુસાર એ સ્ત્રીને ઘોર નરકમાં નાખી દીધી અને 16 નરકની સજા મળી. હે દેવી ગૌરી, તમારા પ્રશ્ન અનુસાર જે પણ વ્યક્તિ કોઈની નિંદા કરે છે એને આવી રીતે બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માટે કોઈએ પણ એનો સ્વાર્થ નિસ્વાર્થ ભાવથી નિંદા ન કરવી જોઈએ. ઘણા લોકો ઈર્ષાના ભાવથી બીજાની નિંદા કરે છે, તો નિંદા કરનાર અને નિંદા સાંભળનાર બંને જ પાપના ભાગીદાર હોય છે. હે દેવી ગૌરી, તમારા બીજા પ્રશ્ન અનુસાર કોઈ કારણ વગર કોઈનું અપમાન કરવું, તેને અપશબ્દો કહેવા અથવા પોતાના શબ્દોથી દુઃખી કરવા એ પણ પાપ છે. માટે કોઈની બુરાઈ કરવી નહીં, ફાલતુ વાતો કરવી નહીં, એ પણ પાપ માનવામાં આવે છે. મન, વચન અને કર્મથી કોઈને દુઃખ પહોંચાડવું એ પણ પાપ છે. તમારા ત્રીજા પ્રશ્ન અનુસાર કોઈ મનુષ્યના અસત્ય બોલવાથી ધર્મનું પાલન નથી થતું. સત્ય બોલવાથી મન શાંત રહે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. સાચું બોલનાર વ્યક્તિ એના ગુસ્સા પર નિયંત્રણ કરી શકે છે, ક્રોધ પર કાબૂ મેળવી શકે છે અને એના જીવનમાં હંમેશા શાંતિ બની રહે છે. અને સત્ય એક એવી વસ્તુ છે જેનાથી વ્યક્તિ દુનિયાના બધા જ કામોમાં સફળતા મેળવી શકે છે. ખોટું બોલવાની આદત માત્ર નૈતિકતાનું પતન કરતી નથી, પણ માનસિક અને શારીરિક રીતે પણ નુકસાનદાયક છે. આ katha સાંભળીને દેવી પાર્વતી બોલ્યા, ધન્ય છો પ્રભુ, તમે અને તમારી લીલા. તમે મારા મનની બધી શંકાઓ દૂર કરી, જેનાથી મારું મન શાંત થઈ ગયું છે. મિત્રો, katha બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ katha પસંદ આવી હશે. જો તમને આ katha પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી krishna. Radhe Radhe.